અંકલેશ્વરના દીવા ગામે ચૂંટણીલક્ષી કામગીરી માટે પહોંચેલા એસડીએમની ટીમને ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ વળતર મામલે વિરોધ કરી પરત મોકલ્યા હતા. વળતર નહીં તો વોટ નહીંના નારા સાથે વિરોધ દર્શાવ્યો હતો. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ વિરોધના સૂર ખેડૂતોમાં ઉઠી રહ્યા છે. ત્યારે આજે ફરી એકવાર વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં અંકલેશ્વરના દીવા ગામમાં મામલતદારની ટીમને બૂથ જોવા જતા ગ્રામજનો દ્વારા અટકાવ્યા હતા. ગામમાં પ્રવેશ અટકાવી જય જવાન જય કિસાનના નારા લગાવ્યા હોવાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વળતર નહીં તો વોટ નહીંના પણ નારા લગાવતા તેઓ વિડીયોમાં સંભળાય છે. કિસાન એકતા જિંદાબાદ અને હમસે જો ટકરાએગા મિટ્ટી મેં મિલ જાએગાના નારા લગાવતા જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એક્સપ્રેસ વે સહિત રાજ્ય અને કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર ખેડૂતો વળતર માટે લડત ચલાવી રહ્યા છે. 56 વખત તેઓ જિલ્લા કલેક્ટરથી લઈને સંબંધિત વિભાગમાં આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ તેઓની અન્ય જિલ્લા જેટલા વળતરની માંગણી નહીં સ્વીકારાતા તેઓ વારંવાર આ બાબતે વિરોધ દર્શાવતા હોય છે. ત્યારે આજે અંકલેશ્વરના દીવા સહિત આસપાસના ગામના ખેડૂતોએ ગામમાં સરકારી બાબુઓના પ્રવેશ અટકાવી વળતર નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા હોવાના વિડીયો વાયરલ થયા છે. અગાઉ પણ દીવા સહિત આસપાસના ગામના ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. ત્યારે હવે ચૂંટણીલક્ષી કામગીરી માટે સરકારી બાબુઓને પણ અટકાવી સરકાર વળતર નહીં આપે તો ચૂંટણીનો પૂરેપૂરો બહિષ્કાર કરવાની ચીમકીનો સંકેત પણ આ વાયરલ વિડીયો થકી ખેડૂતો આપી રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.
અમારે કશું ગામમાં અમારે ગાડી ભાઈ, અમારે નથી મારવા દેવાની થતી. એમણે જોયું હોય એ વાંધો નથી ભાઈ, તમારે તમારી રીતે જે કહેવાનું એ કહી દેવાનું. જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, કિસાન એકતા જિંદાબાદ, કિસાન એકતા જિંદાબાદ. हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा, हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा।